દુબઈ જવું હવે થશે વધુ આસાન. ફક્ત રૂપિયા સાત લાખમાં તમે પણ સ્ટુડન્ટ વિઝા ઉપર દુબઈ જઈ શકો છો અને આ ખાસ ઓપોર્ચ્યુનિટી તમારા માટે લઈને આવી ગયા છે એઈસીસી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્ટ્સ. આ ખાસ ઓપોર્ચ્યુનિટીને મિસ ન કરો અને આજે જ વિઝિટ કરો અને તમારા સપનાને સાકાર કરો.
શું તમે પણ દુબઈમાં અભ્યાસ કરવાનો વિચાર કરો છો? તો હવે રાહ શેની? એઈસીસી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્ટ લઈને આવ્યું છે તમારા ભવિષ્યને બનાવવાનો એક ખાસ મોકો. હવે આઈએલટીએસ અને પીટીઈ વગર પણ દુબઈમાં અભ્યાસ શક્ય છે અને ખર્ચ પણ ફક્ત સાત લાખ રૂપિયા પ્રતિ વર્ષથી શરૂ થાય છે. વિશ્વની ટોપ યુનિવર્સિટીઝ જેવી કે યુકે, યુએસએ, કેનેડા અને ઓસ્ટ્રેલિયાની ડિગ્રી હવે તમને દુબઈમાં જ મળી શકે છે. પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ પણ મળશે, એટલે કે અભ્યાસ પછી નોકરીની પણ તક. અને હા, સ્ટુડન્ટ એક્સચેન્જ પણ પોસિબલ છે. અહીં ઇવનિંગ ક્લાસીસનો પણ વિકલ્પ છે, એટલે ભણતર અને નોકરી બંને સહેલાઈથી સંભાળી શકો છો. દુબઈ છે દુનિયાનો સૌથી સુરક્ષિત દેશ. ભારતથી સૌથી નજીક, એટલે મુસાફરી પણ આસાન. અહીં ટોચની કંપનીઓની ઓફિસ પણ હાજર છે. તો આજે જ સંપર્ક કરો એઈસીસી સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્ટનો.